સારું થયું મમ્મી. હા, તમે પપ્પાને મનાવી તો લીધા. મને તો વિશ્વાસ જ નથી આવતો કે પપ્પા આટલી જલ્દી માની જશે.
મનાવા જ પડે ને બેટા. આ સમય જતા દીકરીઓને સારા ઠેકાણા ન મળે, પછી આ ઉંમર થઈ જાય ને પછી જેવું તેવું ઠેકાણું મળે અને ત્યાં લગ્ન કરાવી દેવા પડે.
હા, પણ પપ્પા આ વાત સમજે તો ને. હેતલબેન શું કરે છે? તૈયાર થાય છે ને? એને કહેજો જલ્દી જલ્દી તૈયાર થાય, પેલા લોકો આવતા જશે.
હા હા
હેતલ બેન, થોડી જલ્દી કરજે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો બેસો.
કેમ છો?
બસ મજામાં હો.
હેતલ કેમ દેખાતી નથી?
હેતલ તૈયાર થવા ગઈ છે.
તૈયાર થાય છે.
હા
હાજી, તમે આવ્યા ને એ પેલા જ બૂમ મારીને કહી રહ્યો હતો કે તૈયાર થાય જલ્દી જલ્દી.
મેં કીધું હાલો આજ તો ગોળ ધાણા ખાઈ જ લેવા છે, હવે બહુ વાટ નથી જોવાતી.
હા
હા, એ તો એમાં જોઈને પછી સારું ઠેકાણું ન મળે દીકરા દીકરીઓને.
સાચી વાત છે, અમને તો બહુ સારું ઠેકાણું મળી ગયું. આ તમારી દીકરી અમારા ઘરની વહુ બને એટલે અમારે બીજું શું જોવે ને બટા.
હા, પણ હર્ષાબેન પાછા વેવાય ને વેવાણ આવ્યા નહીં.
હા
હા તમે
અરે એમાં એવું છે, આપણે ઉતાવળે નક્કી છું જો નહીં, તમે કીધું સાંજે જ જવાબ આપો, હવે રાતોરાત તો કેમ આવી શકે એ
એ છે જ.
હા, એટલે ગામડે રહે એટલે પછી કેવરાવે ને.
બધા તો ગામડે રે, હવે સાંજે બેહતી હવારે એ પોગે.
એટલે મારા મમ્મી પપ્પાએ એમ જ કીધું કે હર્ષાબેન, તમે કયો એ બધું સાચું.
હા,
હા, તો કઈ વાંધો નહીં, આ ગોળધાણા ખાઈ લઈએ પછી બોલાવી લઈશું શાંતિથી.
અને બેટા બોલાવ તો ખરી કેટલી.
હા,
શેના ગોળધાણા?
હા, આપણી હેતલ.
અંકિતા, શેના શું? હા, બેસો ને, આપણે બધું કામકાજ બતાવીએ, બેસો.
નહીં, બેસવું નથી. અને બેસતા પહેલા છે ને તમે જ્યાંથી આવ્યા છો ને ફટાફટ તમારા ઘર ભેગા થાવ જાઓ.
અરે અંકિતા,
કોઈ પણ પ્રકારના ગોળધાણા નથી ખાવાના.
અરે પણ
હા, કેવી વાત કરી રહી છે અને આટલા ઊંચેથી શું કામ બોલે છે?
હા,
જો, અરે તમે એમની વાત તો જો,
વાત શું છે એ તો કયો પેલા.
શાંતિ રાખો.
તમે જરાય ખોટું નહીં લગાવતા, આ તો કઈ થયું હશે.
દેવાંગ, હું બધું બરાબર જ કહું છું.
મજાક કરતા હશે.
કોઈ પણ પ્રકારના કાંઈ ગોળધાણા નથી ખાવાના. અને આને ધક્કા મારીને બહાર કાઢું કે તમે તમારી જાતે જાઓ છો?
અંકિતા, કેમ સારું ઠેકાણું મળ્યું એટલે તારાથી જોવાયું નહીં?
હા. અરે સારું ઠેકાણું મળે ને તો મારી આંખો ટાઢી. અરે મારા કરતા તો મારી નણંદને સારું ઘર મળે ને તો મને વધારે સારું લાગે. પણ આવા નાલાયક સાથે મારી નણંદને હું પરણાવ પણ નહીં.
તો બસ અંકિતા, હવે
અંકિતા, બોલવામાં ભાન રાખ, તું કોની સામે હું બોલે છો?
હું સાચું જ બોલું છું વર્ષા આંટી.
અરે પણ
એટલે તું કેવા હું માંગે છો? સફાઈથી કે નહીં?
પૂછો ને આ પપ્પા,
આ આપણી ઘરે મહેમાન બનીને આવ્યા છે અને આવું અપમાન ન કરાય.
મહેમાનના જો સંસ્કાર હોય ને તો ના બોલાય પપ્પા. પણ પૂછો ને આ છોકરાને કે કેવા સંસ્કાર એના મા બાપે આપ્યા છે અને એના લક્ષણ કેવા છે એ.
દેવાંગા,
અંકિતા, તું પેલા કહીશ કે થયું છે શું અને શું કામ આટલો બધો હલ્લાબોલ કરી રહી છે?
તમને બેઇજ્જત કરવા એ બોલાવ્યો હતા, ના પાડી દેવી હતી ને.
એક મિનિટ, તમે છે ને જરા શાંતિ રાખો.
ના ના,
અંકિતા કઈ રહી છે ને શું થયું છે શું નહીં? શું થયું છે અંકિતા?
દેવાંગ, તમે મને પૂછો ને એના કરતા આ છોકરાને જ પૂછો ને.
કે એણે શું કર્યું છે આપણી બેન સાથે.
અરે એ બિચારાને શું ખબર હોય કે અંકિતાના મનમાં શું હાલે છે?
અરે, એને બધી ખબર છે, પૂછો તો ખરા એકવાર.
હેતલ, આ બધા નાટક છે. તારી સગાઈ અને લગન તાત્કાલિક ગોઠવા અને તને પારકી ઘરે વળાવી દેવાની છે ને, એટલે બધા નાટક કરી રહી છે.
વાહ મમ્મી.
નહીં મમ્મી, બસ નહીં મમ્મી, હેતલબેન કાંઈ નાટક નથી કરતા. મને પણ પહેલા એવું જ લાગ્યું હતું, પણ હેતલબેને મારા માથા પર હાથ મૂકીને કીધું છે, સમ ખાઈને કીધું છે કે એણે સાચું કીધું છે.
પણ શું કીધું છે? ગોળ ગોળ વાત ફેરવીશ કે સીધી વાત કરીશ?
આજે શ્રીદેવન એક નંબરનો ચોર છે, ચોર.
શું વાત કર,
શું વાત?
ચોર કોઈ સીધા સાધા છોકરાને ચોર કહી દેવાનો? હા, આવું શીખવ્યું છે અમે લોકોએ તમને કે
વાહ,
દેવાંગ,
આપણી ઘરે કોઈ મહેમાન આવે તો એને આવી રીતે એમની ઇજ્જત કાઢવાની ઘરમાં?
તમારી કંઈક ભૂલ થતી હશે જો.
કઈ પણ બોલવાનું હે.
મારી ભૂલ થાય પણ મારી નણંદની કોઈ પણ પ્રકારે ભૂલ ના થાય. હા, થોડા દિવસ પહેલા મારી નણંદ જ્યારે ઇન્ટરવ્યુ આપવા ગઈ હતી ને, ત્યારે એના ગળામાંથી જે ચેન ગયો હતો ને, એ આ હરામી, આ નાલાયકે ચોર્યો છે.
હેતલ, તું આને બરાબર ઓળખે
હા, શું વાત કરે છે?
મેં હું
છે?
હા પપ્પા,
સાચું કહું છું.
આજ વ્યક્તિ હતો.
હા પપ્પા, આ જ વ્યક્તિ હતો એ જેણે જબરદસ્તી કરી મારી સાથે અને મારો ચેન છીનવીને જતો રહ્યો.
હે,
હવે ખોટા નાટક કરવાનું બંધ કર. અને પપ્પા, મમ્મી, આ પેલા દિવસે જ્યારે જોવા આવ્યા ને ત્યારે જ હેતલબેન ઓળખી ગયા હતા, પણ હા, તમે ને પપ્પાને દેવાંગ ખીજાવ ને એ બાને કઈ બોલી ના શક્યા.
દેવા,
બધી વાતો ખોટી છે તમારી.
દેવાંગ હવે
હકીકતમાં કોઈ સબૂત છે તમારી પાસે? અરે હદ થઈ ગઈ છે હવે. તમને લોકોને કઈ ભાન ભાન પડે છે કે નહીં? આ ઘરમાં આવેલા મહેમાન ઉપર આવો હાલ નાખવાનો?
દેવા,
અરે બિચારાનું મોઢું તો જુઓ. આ કયા એંગલથી તમને ચોર લૂંટારું લાગે છે?
દેવાંગ,
હા, અરે શું દેવાંગ?
અરે પણ
કઈ વાતનું દેવાંગ?
દેવા,
હવે વચ્ચે કોઈ પણ કઈ નહીં બોલે.
પણ
આ સગાઈ જે આપણે માંડી છે ને, એ સગાઈ આજે થઈને રહેશે.
અરે હેતલ, અરે પણ આપણે હેતલ કહે છે એ થોડું ખોટું બોલે.
જો બેન, સોરી, હા, લોકો જે કંઈ પણ કહી રહ્યા છે ને એમના વતી હું માફી માંગુ છું.
હા, ના ના,
બાકી અમારા લોકોનો આવો ઈરાદો નહોતો કે તું અમારા ઘરમાં આવે અને આ લોકો ચોરીનો આરોપ તારી ઉપર નાખે.
અરે પણ દેવા,
નહીં, એટલે મારી વાત સાંભળો.
મેં કીધું તું ને કે આપણી વાતનું કોઈ વિશ્વાસ નહીં કરે.
નહીં નહીં, તમે શાંતિ રાખો, તમે ગુસ્સો ન કરો એની ઉપર.
દેવા,
તમારી કદાચ કંઈક મિસ્ટેક થતી હોય, કદાચ મારી જેવો કોઈ સેમ ફેસ હોય અને એને ચોરી કરી હોય.
હા
તમે
હા, બની શકે.
હા,
હા
હા
હા, બની શકે ને.
દેવા, મારું શું કહેવાનું?
હા,
આના જેવો કોઈ ચોખે ચોખ્ખો આની જેવો ડુપ્લિકેટ વ્યક્તિ ક્યારેક ચોરી કરી શકે.
હા
બાકી આ શ્રીદેવન શું કામ ચોરી કરે?
પણ આ તો ના ચોરે.
નહીં?
હા હા,
હા,
દેવાંગ,
હા, દેવાંગ,
નાલાયક હરામખોર.
તમે મારવા માંડ્યા.
હા, હજી મારીશ.
દેવાંગ, દેવાંગ, દેવાંગ,
દેવાંગ,
દેવાંગ,
કરી છે કે નહીં ચોરી?
દેવાંગ,
મારો નહીં એને.
ચોરી કરી છે કે નહીં? સાચું બોલીશ?
તમે કેમ મારી ઉપર વિશ્વાસ નથી કરતા? મેં
દેવાંગ,
એક કામ કરીને પોલીસને
તને શું લાગે છે? હા
દેવાંગ, તું છોડ ને.
બોલાવીને,
હા,
દેવાંગ,
દેવાંગ,
મારી બેન ખોટું બોલતી હશે? હા, મારી બેન આજ પહેલા ક્યારેય પણ મારી સામે નથી બોલી.
નહીં, ખોટું.
અત્યાર સુધી મેં જેમ કહ્યું છે ને એમ જ કર્યું છે. અને આજે પહેલી વાર આ બધા લોકોની વચ્ચે એણે મારી સામે અવાજ ઉઠાવ્યો છે.
હા, પણ
ખોટું તો ના જ બોલતી હોય મારી બેન.
પણ દેવાંગ, તારે તું આવી રીતે
તમે વચ્ચે નહીં બોલતા, નકર હું ભૂલી જઈશ કે તમે અમારા પાડોશી છો.
હર્ષાબેન, હા હર્ષાબેન, આ હું
પણ પોલીસને
સાચું બોલ, સાચું બોલ, કરી છે કે નથી કરી ચોરી?
હા, પણ હું એ જ કહું છું કે કદાચ ગલતફહેમી,
ચોરી કરી છે કે
દેવાંગ,
વેમ હોય.
નહીં?
એક કામ કરો ને, પોલીસને બોલાવી લ્યો એટલે બધું સાચું બોલશે.
સાચું બોલે, સાચું નહીં બોલે ને? હા, પોલીસ કે
પોલીસ નહીં, પોલીસ નહીં, પોલીસને હું કામ બોલાવે છે? તમે જો,
પોલીસને ફોન કરું તો
તમે એની વાત તો સાંભળો.
મારી હું એમ કહું છું કે કદાચ કંઈક વેમ થઈ ગયો હોય,
ફોન કરું,
એ વેમ
કાંઈ વાંધો નહીં.
મારી જો
પોલીસ કાઢી નાખશે. પપ્પા, તમે પોલીસને બોલાવો.
એમાં પોલીસને હું બોલાવે? પોલીસને રહેવા દો ને, પોલીસ.
પોલીસને બોલાવવાની જરૂર જ નથી. આને છે ને મારો માર જ કાફી છે. હા, જ્યાં સુધી સાચું નહીં બોલે ને ત્યાં સુધી તને મારીશ.
હા,
સાચું બોલી દે, ચેન લીધો છે કે નથી લીધો?
આનો
શ્રીદેવેન, આ બધી વાત,
મારી બેનનો ચેન ચોર્યો છે કે નથી ચોર્યો?
હા,
ચેન ક્યાં છે?
શું એટલે?
ક્યાં છે ચેન?
ચેન તો મેં વેચી નાખ્યો.
અચ્છા, એટલે આવા બધા ધંધા કરી કરીને હવે લગ્ન કરવા છે તારે?
હા, નહીં નહીં, આવા બધા
હા, લગ્ન કરવા માટે આવ્યો છે અહીંયા?
હું ચોર તો
શું વિચારીને લાવ્યા હતા? હાથ છે ને તમારા જેઠાણીનો દીકરો. હા,
સંસ્કારી, માસૂમ, સીધો સાદો.
પણ દેવાંગ, મને આ વાતની કઈ ખબર જ નથી કે આ છોકરો આવો છે.
હવે ભોળા ના બનો, વધારે સારા થવાની કોઈ જરૂર નથી, ખબર છે અમને લોકોને. અને આમ પણ હા, એક બે જગ્યાએ જ્યારે આની સોસાયટીમાં પૂછવા ગયો હતો ને ત્યારે એ લોકોના પણ રિવ્યુ એવા જ આવ્યા હતા કે એકાદી બે વખત તમે છે ને આ છોકરો જે જગ્યાએ ધંધો કરે છે એ જગ્યાએ સાઈટ ઉપર વિઝિટ કરવા જજો. અને ગયો હતો એલએન્ડટી કંપનીની અંદર. આ શ્રી દેવેન નામનો કોઈ પણ છોકરો એલએન્ડટી કંપનીમાં કામ નથી કરતો.
નથી.
નહીં, ક્યાંથી હોય? કારણ કે તું જો વૈલા કંપનીમાં કામ કરે તો પછી આ ચોરી લૂંટફાટ કોણ કરશે? તારે તો આ જ હોદ્દો સંભાળવાનો હોય ને. મને શક ગયો હતો, પણ મારી બેનને હું પરણાવવા માંગતો હતો.
એટલે
મને એમ હતું કે એકવાર એના લગ્ન થઈ જાય ને પછી બધી જ તપાસ કરી જોઈશ. બસ હું આંધળો બની ગયો હતો મારી બેનના લગ્ન કરાવવા માટે, અને બીજી કોઈ તપાસ ના કરી. બાકી જો તપાસ કરી હોત ને તો આ રહસ્ય જે એ લોકોએ બધાની વચ્ચે કહ્યું છે ને એ કહેવાની નોબત જ ના આવત. અને તને ત્યાં ને ત્યાં બારોબાર ટીપીને તારે જે કાંઈ પણ ચોરી કરી છે ને અમારા ઘરની વસ્તુની, એ બધી વસ્તુઓ ત્યાં ને ત્યાં જ કઢાવી લે ઊભા ઊભા.
સોરી, ભૂલ થઈ ગઈ.
દેવા,
હવે જોવો છો શું, અને ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢો ને.
મારે હજી હિસાબ બાકી છે એની સાથે. નાલાયક, હરામખોર, મારી દીકરીની જિંદગી બરબાદ કરવી હતી તારે. અરે, તારી જેવા નાલાયક હારે પરણાવું ને એની કરતા તો હું મારી દીકરીને કૂવામાં ફેંકી દઉં.
પણ હું એમ કહું છું કે મેં જો આ તમે મારી વાત સાંભળો, હું ચોર નથી.
તો શોખ હતો?
તમારી
હા, ખાલી મસ્તી કરતો હતો ચેન ચોરીને.
તમારી ગલત
દેવાંગ, એની વાત શું કામ સાંભળો છો?
રામખોર, હા, તું જે કંઈ પણ કહેવા માંગે છે ને, તારી બધી વાતો પોલીસ સ્ટેશનમાં જઈને કરજે. હા, ચાલ, અત્યારે જ પોલીસના હવાલે કરવા જઈ રહ્યો છું.
અને પોલીસને હવાલે જ કરવો પડશે.
પોલીસને છોડી દો ને, હું હવે ચોરી નહીં કરું ને.
બસ, એક શબ્દ પણ નહીં બોલતો હવે.
મારી વાત સાંભળો તો
તારું કઈ નથી સાંભળવું, અમે સાંભળી લીધું છે. હા,
આને કહો ને તમે હર્ષાબેન, આને કહો ને હર્ષાબેન, મારી વાત સાંભળો ને, પોલીસને ફોન નથી કરો, પોલીસને રહેવા દો ને.
નહીં, પોલીસને હવાલે જ કરવાનો છે ભાઈ.
તને પોલીસને હવાલે જ કરવો છે? તે મને અંધારામાં રાખી?
મેં ક્યાં તમને અંધારામાં?
પોલીસને બોલાવ દેવાંગ, એને હવાલે કરી દે. અને શ્રીદેવી, તે મને અંધારામાં રાખી અને આ દીકરીને હું કૂવામાં નાખું? સાલા હરામી. દેવાંગ, તું પોલીસને ફોન કર અને પોલીસને હવાલે કર. હાલ હું તારી હારે છું.
હા, તો પોલીસને ફોન કરો ને, તો એક નહીં બે બે વ્યક્તિને જેલમાં નાખવા પડશે.
બે વ્યક્તિ.
કેમ?
હા, કેમ કે આ છે ને, આ એને બધી મારી ખબર જ હતી.
હા,
હા, એ છે ને મને કહે કે તારું એક ખાલી જગ્યાએ ઠેકાણું ગોઠવી દઉં ને તને, તો છે ને તારું ને મારું બેનું પછી હાયલા કરે.
મેં હિરલબેન, તમને તો ખબર છે ને, મને કઈ ખબર જ નથી એની.
હવે શું કહેવા માંગો છો? હા, હવે નાટક બંધ કરો ને તમારા. આ બધા નાટક છે ને એ ઘરે જઈને કરજો, પોલીસ સ્ટેશનમાં. હા,
શ્રીદેવી, તે મને ફસાવવાની કોશિશ કરી.
તમે મને ફસાવા
હર્ષાબેન,
ફસાવાની નહીં.
હિરલબેન, તમે વિશ્વાસ કરો, હું એવી
બસ! આજ દિન સુધી તમને સોસાયટીના પાડોશી સમજા, પાડોશી તો ઠીક, પણ તમને મારી સગી બેન તરીકે રાખ્યા અને છતાંય તમે મારી દીકરીને કૂવામાં નાખવા તૈયાર થઈ ગયા.
નાટક કરતા તો કેટલું સારું આવડે છે ખરેખર, કે આપણને આ બે ઊભા એમ જ થાય કે વાઘ તો બિચારા આનો હશે, પણ આની આઈટ જોતા લાગતું નથી કે આણે આવું કંઈ કર્યું હશે.
ગાંધીજી.
આની પાછળ તમારી જેવા કોઈ માસ્ટર માઇન્ડનો તે હાથ હોવો જોઈએ.
હા હા, મારી મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હવે એક કામ કરો, હું તો ચાલીશ જ પોલીસ સ્ટેશનમાં, સાથે સાથે ચાલ અહીંયા ચાલો.
પણ દેવાંગ.
અને સાચું કહું ને મમ્મી પપ્પા, ભૂલ આ લોકોની નહીં, ભૂલ તો તમારા ત્રણેયની છે કે આ ઉતાવળમાં ને ઉતાવળમાં બેનનું સગપણ એને સાસરે મોકલવાના તમે ડિસિઝન જે લ્યો છો ને કે જલ્દી મોકલી દેવી છે, જલ્દી મોકલી દેવી છે, આમ કરી કરીને આપણે દીકરીઓને કૂવામાં નાખતા હોઈએ છીએ. અરે આપણે પેલા છોકરો શું કરે છે શું નહીં એની બધી ડિટેલ્સ તો કાઢવી જોઈએ ને,
જોયું?
અને પછી આપણે સામેવાળાની ભૂલ કાઢવા જઈએ છીએ.
અને ક્યારેક તમારી દીકરી જે કહેતી હોય ને મમ્મી, એ સાચું હોય. પોતાની દીકરી ઉપર વિશ્વાસ કરતા શીખો.
આપણે બીજા ઉપર વિશ્વાસ કરીએ ને એના કરતાં 10 ગણો આપણા ઘરના સભ્યો ઉપર વિશ્વાસ કરાય.
એ તારી મમ્મીને શીખવાડ. અત્યાર સુધી તો એણે એમ જ કીધું છે કે આ તારી નણંદ તને ખટકે છે. જોયું, આજ એની જ ભાભીએ એની જિંદગી બચાવી.
બેટા
જો આજે આ બધું બહાર ના આવત ને તો આખી જિંદગી આ દુઃખમાં ને દુઃખમાં પીસાતી રહે.
અંકિતા, હેતલ, હું તમારી ગુનેગાર છું. તમારે મને જે સજા આપવી હોય ને એ આપી શકો છો. મેં ક્યારેય તને પોતાની દીકરી ન માની, અને હેતલ, હું તો તને જાણી જોઈને કૂવામાં નાખવા માંગતી હતી. એક માં થઈને દીકરીનું સારું ન વિચાર્યું. મને એમ હતું કે તને જલ્દીથી વળાવી દઉં, કદાચ ને સમય જતા તારી સાથે બીજી કોઈ ઘટના ન બને એના બીકે. પણ બંને મને માફ કરજો.
પણ મમ્મી, એક વાતનો જવાબ આપો ને મને. હા, દીકરીઓ 20 વર્ષની થાય ત્યાં સુધી મા બાપને ભારે નથી લાગતી, પણ જેવી 20 વર્ષ ઉપર થાય ત્યારે બધા એવું કેમ વિચારે છે કે જલ્દી વળાવી દેવી છે, જલ્દી વળાવી દેવી છે?
કહ્યું ને કે મને ડર હતો કે સમય જતા જે દુનિયામાં કિસ્સાઓ બને છે એવું આપણા ઘરમાં ન બને, એટલા માટે હેતલને પરણાવી દેવા માંગતી હતી. પણ હવે હેતલ કહેશે ને ત્યારે એનું સગપણ કરાવીશ, એ સિવાય ક્યારેય સગપણની વાત નહીં કરું.